ફતેપુરા તાલુકાના વાંસીયાકૂઈ ગામે તળગામ ફળિયામાં વર્ષોથી ચાલતી આંગણવાડી અન્ય જગ્યાએ ખસેડવાના વિરોધ તથા તે જ સ્થળ પર નવીન મકાન બાંધકામને લઈને તાલુકાથી લઈ જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવી. ફતેપુરા તાલુકાની વાંસીયાકૂઈ ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા મનસ્વી રીતે ઠરાવ કરી બે કિલોમીટર દૂર આંગણવાડી લઈ જઈ બાળકોને લાભોથી વંચિત રાખવાની કોશિશ કરતા તળગામ ફળિયાના ગ્રામજનોનો વિરોધ. રિપોર્ટર કપિલ બારિયા.
ચાલતી તળગામ વાંસીયાકૂઈ ફળિયામાં ચાલે છે. તળગામ એટલે કે મધ્યમના મધ્ય ગામના મધ્યમાં બનાવવામાં આવેલ છે, જે માણસોને ખબર જ નથી. આ ખોટી રીતે માણસો બાળકોને વંચિત કરવા માટે આ લોકો એવા પ્રયાસો કરી અને ખોટી રીતે ઠરાવો કરી કે જે આંગણવાડી બનશે તે ગૌચરણ અહીંયા સરકારી જમીનમાં બનશે, એ રીતનો ખોટી રીતના ઠરાવ કરી અને ભાભોર ફળિયા તરફ લઈ જાય છે. આ જાણ મળતા મેં મામલતદાર શ્રી તથા સીડીપીઓ શ્રી તથા કલેક્ટરશ્રીને મેં જાણ કરી હતી અને સ્વાગત કાર્યક્રમમાં મેં રજૂઆત કરી હતી. જ્યારે હું સ્વાગત કાર્યક્રમમાં હાજર રહ્યો ત્યારે સીડીપીઓ શ્રી પણ હાજર નતા અને તલાટીકમ મંત્રી પણ હાજર નતા. તો કલેક્ટર શ્રીથી એવો મને જવાબ મળ્યો હતો કે જે તે સ્થળે અમે સ્થળ તપાસ કરાવશું. ત્યારબાદ અમે મિટિંગમાંથી બહાર આવ્યા અને પાંચ પાંચ વાગ્યે તરત તુરંત જ જવાબ મળ્યો કે સામેથી હાકારની હાકા અરજદારનો જવાબ યોગ્ય છે, એ રીતનો આ લોકોએ જવાબ કર્યો. તો કલેક્ટરને કલેક્ટરશ્રીએ જે મને જવાબ આપ્યો હતો કે સ્થળ તપાસ કરશું, તો સ્થળની કોઈ તપાસ થઈ નથી. તો અમારો એક જ, બધા ગ્રામજનોનો એક જ સવાલ છે કે અમારા બાળકોને નાસ્તો મળે અને આટલા વર્ષોથી ચાલતી આંગણવાડી છે, તો અહીંના બાળકો લાભાર્થીઓ છે તે બધા વંચિત થાય છે, તો આ ખરેખર યોગ્ય નથી. ખોટી રીતે વિરુદ્ધ વિરુદ્ધ દાખવી રહ્યા છે, તો આ વસ્તુ થવી ન જોઈએ અને આનો ન્યાય અમને મળવો જ જોઈએ. આપ શ્રી સભીને, આ સરકારશ્રીને અને દરેકને અમારી નમ્ર વિનંતી છે કે આ અમને સચોટ જવાબ મળવો જ જોઈએ અને અમારો અભિપ્રાય લેવા માટે આવે તો અમે સ્થળ પર હાજર જ છીએ અને અમે વારંવાર રજૂઆત કરીએ જ છીએ. એટલે જે તે સ્થળ સરકારશ્રી કે કે અહીંયા તમારે ગૌચરણ, તો અમે તળગામમાં ગૌચરણ યા તો સરકારી જમીન અમે આપવા મંજૂર છીએ અને તળગામમાં જ રહેવી જોઈએ. જે આંગણવાડી વાઘવડલા અને પીપળિયાની હદમાં લઈ જાય છે, તો એમાં તો અમારા બાળકો વંચિત રહેશે, કારણ કે એમાં દરેક દરેક માતાઓ માતાઓને, બહેનોને તથા બાળકોને દરેકને અ, તકલીફ રહેશે, કારણ કે ત્યાં આગળ જતા બે કિલોમીટરનું અંતર છે, એમાં વચ્ચે કોતર પણ આવે છે, તો ત્યાં જવામાં પણ મુશ્કેલી ઊભી થાય તેવી છે. માટે અમારો આપશ્રીને નમ્ર વિનંતી છે કે જે આંગણવાડી તળગામમાં ચાલે છે તે તળગામમાં જ રહેવી જોઈએ અને ત્યાં જ બનવી જોઈએ.